હંગામાની તો ડેડીયાપાડામાં થયેલ હંગામા મામલે સાંસદ ધવલ પટેલે પ્રતિક્રિયા આપી છે ધવલ પટેલે કહ્યું કે ધારાસભ્ય ચૈતર વસાવાએ મહિલા પ્રમુખ સાથે અભદ્ર વર્તન કર્યું હતું જ્યારે તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે પડ્યા તો ચૈતર વસાવાએ પ્રમુખ સાથે મારામારી કરીને છૂટો ગ્લાસ ફેંક્યો આ ઉપરાંત ધવલ પટેલે આમ આદમી પાર્ટીને એન્ટી આદિવાસી ગણાવી તેમણે ચૈતર વસાવા વિશે કહ્યું કે ચૈતર વસાવા આદિવાસી સમાજને તોડવાનું કામ કરે છે કાલે જે દેડિયાપાડા વિધાનસભામાં જે ઘટના થઈ છે નિંદનીય ઘટના છે જ્યારે એટીવીટીની બેઠક બેઠી હતી અને સાગબારા અને દેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખો હાજર હતા ધારાસભ્ય ચેતરભાઈ વસાવા પણ હાજર હતા અને એમણે ચૈતરભાઈ વસાવાએ એવું કહ્યું કે આ મીટિંગ થવી જ નહીં જોઈએ અને એટલા ઉગ્ર થઈ ગયા ત્યારે અમારા જે પ્રમુખ મહિલા પ્રમુખ છે એમાં અભદ્ર વર્તન કર્યું અને જ્યારે અમારા દેડિયાપાડાના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ વચ્ચે પડીને એમને બચાવવા ગયા તેમણે એમની પર હુમલો કર્યો તેમની પર મારામારી પણ કરી એમને ઝાપડ મારી એમની પર છૂટો મોબાઈલ ફેંક્યો એની સાથે સાથે પછી છૂટો ગ્લાસ પણ ફેંક્યો અને પછી આ થયું એના પછી પબ્લિસિટી સ્ટન્ટ તરીકે પૂરા ગુજરાતના અમારા ભોડા આદિવાસીઓને ઉશ્કેરણી કરવાનું કામ ચૈતર વસાવાની એની પૂરી ટીમ કરી રહી છે આ સૌથી પહેલાં તો અમારા આદિવાસી સમાજની મહિલાનું અપમાન ચૈતર વસાવાએ કર્યું છે જ્યાં અમારી મહિલા પ્રમુખ સારી રીતે વાત મૂકતી હતી ત્યારે એમને પણ અભદ્ર વર્તન કર્યું એની સાથે જ અમારા જે આદિવાસી સમાજના આટલા પ્રતિભાવન તાલુકા પંચાયતના પ્રમુખ હતા એમને મારવાની પણ ઘટના કરી તો આ આદિવાસી સમાજમાં સૌથી મોટો હમલો આ ચૈતર વસાવે અને આમ આદમી પાર્ટીએ કરી છે અને આમ આદમી પાર્ટીનું હંમેશા ચરિત્ર એન્ટી આદિવાસી રહ્યું છે એના માટે જ આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલે ઓન રેકોર્ડ કહ્યું છે કે આ આરક્ષણ એ લોકો એક જ વાર આપવા માંગે છે અને આરક્ષણમાં પણ ક્રિમિલેર લગાવવા માંગે છે એ બતાવે છે કે આમ આદમી પાર્ટી કેજરીવાલ આ આપણા આદિવાસીના આરક્ષણના કેટલા ખિલાફ છે એ બતાવવા માંગે છે અને ચૈતર વસાવા જે અમારા આદિવાસી સમાજને તોડવાનું કામ કરે છે એ અમે જરાક પણ ચલાવી દેવામાં આવશે નહીં આદિવાસીઓ બધા સંગઠિત રહીને એમને એકદમ ડેમોક્રેટિકલી મૂળ તોડ જવાબ આપશે અને આદિવાસી સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ સાથે જ રહેશે